નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy ની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું ઓગણીસમી એપ્રિલના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા આપ સૌ માટે એક નવી એનાઉન્સમેન્ટ છે. તમારે હવે કોઈ પણ કોર્સ રિલેટેડ ઇન્ફોર્મેશન જોઈતી હોય, એપ્લિકેશન રિલેટેડ કાંઈ માહિતી જોઈતી હોય અથવા તો એપ્લિકેશનમાં કાંઈ ખબર ના પડતી હોય, તો હવે તમે ફોન કરીને પણ કોર્સની માહિતીને બધું તમે પૂછી શકો છો. આ આપણો હેલ્પલાઇન નંબર છે. ઓકે, આ નંબર ઉપર તમે ફોન કરશો, ઓકે, તો કોઈક વાર એવું થાય કે કોઈ કસ્ટમર કેરમાં બધા અત્યારે બિઝી હોય તો તમને સામેથી પણ પાછો ફોન આવશે આ હેલ્પલાઇન નંબર ઉપરથી. તો આપણી ઓફિશિયલ હેલ્પલાઇન નંબર છે, નંબર not કરી લેજો. આમાં તમે ફોન કરી અને પૂછી શકો છો. ઓકે, કોર્સિસ વિશેની માહિતી જોઈતી હોય તો તમારે વન પ્રેસ કરવાનો રહેશે આ નંબર દબાવ્યા પછી. અન્ય કોઈ પણ માહિતી જોઈતી હોય કોર્સ સિવાયની તો તમારે પ્રેસ ટુ દબાવવાનું. ઓકે, તો એમાં તમને એ બધી માહિતીઓ આપવામાં આવશે. ઓકે, તો આપણી ઓફિશિયલ હેલ્પલાઇન નંબર છે, જેમને ઈચ્છા છે પૂછી શકે છે. વોટ્સએપથી તમારે તમારે કોઈ પણ માહિતી મંગાવી છે તો આ નંબર ઉપર ખાલી હાઈનો મેસેજ કરજો, ચોરાણું સત્યાવીસ વીસ એકોતેર બાસઠ. ઓકે, આ નંબર ઉપર તમે મેસેજ કરશો એટલે તમને બધી જ કોર્સ રિલેટેડ ઇન્ફોર્મેશન મોકલી આપવામાં આવશે વોટ્સએપમાં. ઓકે, તો જે રીતે ઇન્ફોર્મેશન જોઈએ છે એ રીતે તમે મેળવી શકો છો. કોલથી માહિતી જોઈતી હોય તો કોલથી અથવા તો વોટ્સએપથી જોઈતી હોય તો વોટ્સએપથી. ઓકે, થોડીક માહિતી અહીંયા પણ આપી દઉં તમને. બે કોર્સ કરંટ અફેરના મહત્વના છે આપણા માટે. ઓકે, તો જે બસો નવ્વાણું વાળો કોર્સ છે અને ચૌદસો નવ્વાણું, બેમાં ખાલી ડિફરન્સ એટલો છે કે ચૌદસો નવ્વાણું વાળામાં છે ડાઉનલોડ કરી અને પ્રિન્ટ કાઢી શકાશે. અહીંયા ડાઉનલોડ અને પ્રિન્ટનો ઓપ્શન છે તમને નથી મળતો. બે કોર્સમાં આટલો જ ફરક છે, બાકી કન્ટેન્ટ બંનેની અંદર સેમ છે. બંનેમાં છ મહિનાની વેલિડિટી મળે છે. ઓકે, અને અહીંયા જે પ્રાઇસ લખી છે એ તો તમારે પે નથી જ કરવાની, ચૌદસો નવ્વાણું. તમને અંદર ડિસ્કાઉન્ટ કૂપન છે, એની ઉપર તમારે ખાલી ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે પ્રાઇસ ઘટી જશે. આમાં પણ બસો ને નવ્વાણું પે નથી કરવાના, ક્લિક કરવાનું છે શેમાં? તો કે ડિસ્કાઉન્ટ કૂપન ઉપર તમારે ક્લિક કરવાનું છે. સિમિલરલી બંધારણમાં એવી રીતનું કરી શકો છો. બંધારણમાંથી પણ મોટાભાગના પ્રશ્નો psi ની પરીક્ષામાં હતા, તો બંધારણ પણ તમારે સ્ટડી કરવું છે તો તમે અત્યારે છ મહિના માટે અથવા તો ત્રણ મહિના માટે જે કોર્સ લેવો છે એ પ્રાઇસ તમે પે કરી શકો છો. એમાં પણ ડિસ્કાઉન્ટ કૂપન અવેલેબલ હશે. ઓકે, તો શરૂ કરીએ આજનો વિડીયો, ઓગણીસમી એપ્રિલના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ સબમરીન વારફેર સેલો વોટરક્રાફ્ટ એનું સાતમું જહાજ છે લોન્ચ કરવામાં આવ્યું છે. આનું નામ શું છે? આનું નામ છે મછલીપટ્ટનમ. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ anti submarine shallow warfare shallow watercraft છે, આ પ્રોજેક્ટ હેઠળનું સાતમું જહાજ બનીને લોન્ચ થઈ ગયું છે. જહાજનું નામ છે આઈએનએસ મછલીપટ્ટનમ. ટોટલ કેટલા જહાજ બનાવવાના છે? આઠ. એમાંથી સાતમું છે આ. ઓકે, અને બાકીના છ કયા કયા છે? આઈએનએસ માહે, આઈએનએસ માલવન, માંગરોળ, માલપે, મલકી અને મગદલા. આ છ બની ગયા, સાતમું બની ગયું.
એનું લોન્ચિંગ કર્યું છે અને આઠમું હજી થશે. ઓકે, તો ટોટલ આઠ જહાજ આવા આવશે. તમામે તમામ જહાજોનું નિર્માણ કોણે કર્યું? કોચિન શિપયાર્ડ લિમિટેડે કર્યું. રક્ષા મંત્રાલય અને કોચિન શિપયાર્ડ લિમિટેડે બે હજાર ઓગણીસમાં કરાર કર્યા હતા અને અત્યારે આ બધા જહાજો બનીને તૈયાર થઈ રહ્યા છે. ઓકે, સો આટલી માહિતી આમાંથી તમારે યાદ રાખવાની થશે. જીપીએસસીમાં આવા જહાજોના ને એના જે ક્વેશ્ચન હોય છે ને વધારે પડતા પૂછે છે, તો જીપીએસસી વાળા ફોકસ રાખશે. મિયામી ઓપનનું ટાઇટલ કોણે જીત્યું છે? તો હાલમાં જ જેકબ મેની મેન્સિક છે, એમણે આ ટાઇટલ જીત્યું છે, જેકબ મેન્સિકે. તો ઓપ્શન સી આપણો જવાબ બનશે. હાલમાં જ મિયામી ઓપન ટુર્નામેન્ટનું આયોજન ક્યાં થયું? તો કે યુએસએ, અમેરિકામાં થયેલું હતું. ટેનિસની રમતની ટુર્નામેન્ટ છે. પુરુષ સિંગલમાં વિજેતા બન્યા જેકબ મેન્સિક, જે રિપબ્લિક દેશના છે. ફાઇનલમાં કોને હરાવ્યું? તો કે નોવાક જોકોવિચને હરાવ્યું છે. એ નોવાક જોકોવિચ પોતાના સોમાં ટાઇટલથી ચૂકી ગયા. ઓકે, તો સોમું ટાઇટલ એમનું થઈ જાત જો જીતી ગયા હોત તો, પણ આ ચૂકી ગયા. ઓકે, બાકી મહિલાઓમાં આર્યના સબલિંકાએ જીત્યું છે, એ બેલારુસના ટેનિસ પ્લેયર છે, એમને પણ યાદ રાખીશું. અને સૌથી વધારે ટેનિસ ટાઇટલ જીતનાર ખેલાડીઓ હોય તો એક છે જીમ કોર્નેસ અને બીજા છે રોજર ફેડરર. પ્રશ્ન psi ની પરીક્ષામાં હતો કે ભાઈ રોજર ફેડરર છે એ કયા દેશના ખેલાડી છે? તો સોરી, કયા દેશના છે એવું પૂછે તો સ્પેન, પણ કઈ રમતના છે એવું હતું? ટેનિસ. ઓકે, હાલમાં જ એકાવનમી આંતરરાષ્ટ્રીય વાયુ પરિસંઘની વાર્ષિક બેઠક છે. ઓકે, અને વિશ્વ વાયુ પરિવહન શિખર સંમેલન, એનું આયોજન કયા દેશમાં થયેલું? આનું આયોજન થયેલું આપણા દેશ ભારતમાં. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. ભારતમાં કઈ જગ્યાએ? તો કે ન્યૂ દિલ્હીમાં. ઓકે, તો ભારતમાં નવી દિલ્હી ખાતે આનું આયોજન થયેલું છે, તો આન્સર આવશે નવી દિલ્હી. હાલમાં જ છે એક એક્યાસીમી આંતરરાષ્ટ્રીય વાયુ પરિસંઘની બેઠક હતી. ઓકે, અને વિશ્વ વાયુ પરિવહન શિખર સંમેલન, આ બંનેનું આયોજન ક્યાં થયું? ભારતમાં નવી દિલ્હી ખાતે આનું આયોજન કરવામાં આવેલું છે. અત્યાર સુધીમાં ત્રીજી વખત છે કે ભારતમાં આનું આયોજન થયું છે. અગાઉ ઓગણીસો ને અઠ્ઠાવનમાં, ઓકે, એ વખતે ડીઆરડીઓની પણ સ્થાપના થયેલી છે અને એ વસ્તુ આપણે યાદ રાખીશું. ડીઆરડીઓની સ્થાપના ક્યારે થયેલી છે? તો કે ઓગણીસો ને અઠ્ઠાવનમાં થયેલી છે. ઓકે, બાકી ઓગણીસો ને ત્યાસીમાં પણ આનું આયોજન થયેલું છે, તો એ પણ આપણે યાદ રાખીશું. ઓગણીસો અઠ્ઠાવન અને ઓગણીસો ત્યાસી બે વખત આનું આયોજન ભારતમાં થયેલું છે, આંતરરાષ્ટ્રીય વાયુ પરિસંઘ વાયુ પરિવહન સંઘ. ઓકે, તો બે વખત અને અત્યારે ત્રીજી વખત બે હજાર ને પચીસમાં આનું આયોજન ભારતમાં થયું છે. ઓકે, ડીઆરડીઓનું ફૂલ ફોર્મ શું કોઈને ખબર? ડીઆરડીઓ, ઓકે, ડીઆરડીઓનું ફૂલ ફોર્મ થાય Defence Research and Development Organisation. ડીઆરડીઓનું full form થાય એ પણ આપણે યાદ રાખીશું. ઓકે, હેડક્વાર્ટર નવી દિલ્હીમાં આવેલું છે ડીઆરડીઓનું, એ પણ યાદ રાખી લેજો. હાલમાં જ ડોમેસ્ટિક વિમાન સેવા એ બાબત માટે છે રેન્કિંગ જાહેર કરવામાં આવી હતી સર્વશ્રેષ્ઠ ડોમેસ્ટિક વિમાન સેવા માટે. ઓકે, તો એમાં અમેરિકા અને ચીન છે એ પહેલા, અમેરિકા પહેલા સ્થાને છે, બીજા ક્રમે ચીન છે અને ભારતનો ક્રમ છે એ ત્રીજો છે. ઓકે, એમાં ડોમેસ્ટિક વિમાન સેવામાં ભારતના નાગરિક ઉડ્ડયન મંત્રી પૂછી શકે તમને, તો એ કોણ છે અત્યારે? રામમોહન નાયડુ ભારતના નાગરિક ઉડ્ડયન મંત્રી છે. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા ભારતના કયા ક્ષેત્રમાં સારું કાર્ય કરવા માટેની ભારતને અનુકરણીય દેશ માન્યો છે? તો બાલ મૃત્યુ દરમાં ઘટાડા માટે ભારતને અનુકરણીય દેશ માન્યો છે. કોણે માન્યો છે? સંયુક્ત રાષ્ટ્રએ ભારતને માન્યો છે. હાલમાં જ સંયુક્ત રાષ્ટ્ર દ્વારા ભારતના બાલ મૃત્યુ દરમાં ઘટાડો કરવાના કાર્યને લીધે છે એને અનુકરણીય દેશ માન્યો છે. ઓકે, તો બાલ મૃત્યુ દરમાં છે બે હજાર બાદ છે ટોટલ સિત્તેર ટકાનો ઘટાડો આવ્યો છે અને જે નવજાત શિશુના મૃત્યુ છે એમાં વર્ષ બે હજાર બાદ હાલની તારીખમાં કમ્પેર કરીએ તો એકસઠ ટકાનો ઘટાડો છે, એટલે ટોટલ પચાસ ટકા કરતા બંનેમાં વધારે સારો એવો ઘટાડો છે. તો ભારત ઉપરાંત નેપાળ, ઘાના, બરુંડી અને સેનેગલ આ પાંચ દેશો છે કે જેને આ બાલ મૃત્યુદરના ઘટાડા માટે છે, ઓકે, એને અનુકરણીય દેશ માન્ય છે સંયુક્ત રાષ્ટ્રએ. સંયુક્ત રાષ્ટ્રની સ્થાપના ચોવીસ ઓક્ટોબર ઓગણીસો પિસ્તાલીસમાં, હેડક્વાર્ટર અમેરિકાના ન્યુયોર્કમાં. વડા કોણ છે? એન્ટોનિયો ગુટરસ છે, જે ક્વેશ્ચન psi ની પરીક્ષામાં અવેલેબલ હતો. હાલમાં જ સ્પેસ એક્સ દ્વારા પૃથ્વીના ધ્રુવની પરિક્રમા કરતું માનવ મિશનને સફળતાપૂર્વક લોન્ચ કરવામાં આવ્યું છે. તો આનું નામ શું છે? તો આ મિશનનું નામ છે ફ્રેમ ટુ. ઓપ્શન બી આપણો જવાબ થશે. પૃથ્વીની ધ્રુવની પરિક્રમા કરતું એક મિશન છે, કોણે લોન્ચ કર્યું? તો કે સ્પેસ એક્સે લોન્ચ કરેલું છે. નામ છે એનું મિશનનું ફ્રેમ ટુ. ઓકે, એકત્રીસ માર્ચ બે હજાર પચીસે લોન્ચ કર્યું હતું. ક્યાંથી? અમેરિકાના કેનેડી સ્પેસ સેન્ટર ખાતે તે લોન્ચ કર્યું હતું. ઓકે, અને ટોટલ ચાર અંતરિક્ષ યાત્રીઓ આ મિશનમાં ગયા. ઓકે, અને એનું જે હેડ હતા મિશનના હતા ચુન વાંગ, ચુન વાંગ. ઓકે, અને આ મિશન માટે જે રોકેટ લોન્ચ કરવા માટે જે રોકેટ વાપર્યું તેનું નામ હતું ફાલ્કોન નાઇન. ઓકે, રોકેટનું નામ પણ યાદ રાખીશું. સુનિતા વિલિયમ્સ અને બચ વિલમોર, ઓકે, બચ વિલમોર, એમની સાથે જે અંતરિક્ષ યાત્રી ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં ફસાયેલા હતા એમનું નામ હતું બચ વિલમોર. આ બંનેને પૃથ્વી પર પાછા લાવવા માટે જે મિશન લોન્ચ કર્યું હતું સ્પેસ એક્સ, એનું નામ હતું ક્રૂ નાઇન. ઓકે, તો ક્રૂ નાઇન મિશનની મદદથી તેઓ ભારતમાં, સોરી, પૃથ્વી ઉપર પરત આવેલા, ભારતમાં નહીં, પૃથ્વી ઉપર. વિશ્વ લીવર દિવસ ક્યારે ઉજવાય છે? ઓગણીસમી એપ્રિલે વિશ્વ લીવર દિવસ હોય છે, તો ઓપ્શન સી જવાબ થશે. તો હાલમાં જ આજે ઓગણીસમી એપ્રિલે વિશ્વ લીવર દિવસ કિડની અને લીવર પ્રત્યે થતા રોગો છે એના પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે ઉજવાય છે. વિશ્વ યકૃત દિવસ પણ કહેવાય આને, તો એ પણ યાદ રાખશો. લીવર અથવા તો યકૃત છે શરીરનું બીજું મોટું અંગ છે. શરીરનું સૌથી મોટું અંગ પૂછે તો એ ચામડી છે. ઓકે, અને શરીરમાં લીવરનું વજન છે એક પોઈન્ટ પાંચ કિલોગ્રામની એની વજન હોય છે ને જેની લેન્થ હોય છે, લેન્થ એની એ પંદર સેન્ટીમીટરની હોય છે લીવરની. ક્લિયર? આ બધી માહિતી યાદ રાખીશું.
હાલમાં જ સિનિયર એશિયાઈ કુસ્તી ચેમ્પિયનશિપ બે હજાર પચીસનું આયોજન કયા દેશમાં થયેલું? આ જોર્ડનમાં થયેલું. જોર્ડનની રાજધાની અમ્માન, ઓકે, ઓમાન નહીં, અમ્માન. તો જોર્ડનની રાજધાની અમ્માન ખાતેનું આયોજન થયેલું હતું. તો આન્સર આવશે ઓપ્શન એ, જોર્ડન. તો હાલમાં જ સિનિયર એશિયાઈ કુસ્તી ચેમ્પિયનશિપનું આયોજન જોર્ડનની રાજધાની અમ્માન ખાતે કરવામાં આવ્યું હતું. તો અહીંયા અમ્માન હોય તો ઘણા એમ સમજશે, બરાબર, ઓપ્શનમાં બધા સિટીઓના નામ આપ્યા હશે તો ઘણા એમ સમજશે કે અહીંયા ભૂલથી ઓમાન આપી દીધું છે, પણ ધ્યાન રાખજો, બરાબર, એ અમ્માન છે એ આની રાજધાની છે જોર્ડનની. ઓકે, ગોલ્ડ ભારત માટે એક જ ખેલાડીએ મેળવ્યો છે, મનીષા ભાનવાલ. ઓકે, અને ભારતનો મેડલ ટેબલમાં ક્રમ હતો આઠમો, એક ગોલ્ડ, ત્રણ સિલ્વર, છ બ્રોન્ઝ મેડલ આપણને મળ્યા હતા. ટોટલ દસ મેડલ હતા. ઈરાનના નવ ગોલ્ડ મેડલ હતા, એ પ્રથમ ક્રમ ઉપર આ મેડલ ટેબલમાં હતું. ચર્ચામાં રહેલ ઝિરકોન મિસાઇલ કયા દેશે વિકસિત કરી છે? રશિયાની મિસાઇલ છે ઝિરકોન મિસાઇલ, તે રશિયાએ વિકસિત કરેલી છે. ટોટલ આની જે ઝડપ છે એ નવ મેક જેટલી છે. ઓકે, તો એ યાદ રાખીશું આપણે. આ મિસાઇલની ઝડપ કેટલી છે? નવ મેક જેટલી ઝડપ છે આની. ઓકે, ઝિરકોન મિસાઇલ છે એ હાઇપરસોનિક મિસાઇલ છે. અને બાકી એક વસ્તુ થોડી ક્લિયર કરી દઉં કે હાઇપરસોનિક, સબસોનિક અને સુપરસોનિક આ બધામાં ડિફરન્સ શું? તો જે મિસાઇલની ઝડપ ધ્વનિની ગતિ કરતા ઓછી હોય એને સબસોનિક મિસાઇલ કહેવાય. એકથી પાંચ મેકની વચ્ચે હોય તો એને સુપરસોનિક કહેવાય અને જેની ઝડપ પાંચ મેકથી પણ વધારે હોય એને કહેવાય હાઇપરસોનિક મિસાઇલ. તો ધ્વનિની ગતિ કેટલી? એક મેક. તો એના કરતા ઓછી ઝડપ હોય તો એને કહેવાય સબસોનિક. એનાથી ખૂબ જ વધારે, ધ્વનિની ગતિથી પાંચ ગણી ઝડપ હોય તો એને કહેવાય હાઇપરસોનિક અને એકથી પાંચની વચ્ચે હોય તો એને કહેવાય સુપરસોનિક. ઓકે, તો આ બધી વસ્તુ યાદ રાખજો. ક્લિયર થઈ ગયું? તો એ યાદ રાખવાનું છે. સબસોનિક મિસાઇલ આપણી પાસે કઈ છે? નિર્ભય મિસાઇલ સબસોનિક છે, સુપરસોનિકમાં બ્રહ્મોસ છે અને હાઇપરસોનિકનું ટેસ્ટિંગ કરી લીધું છે આપણે. ક્યારે કર્યું હતું? લગભગ નવેમ્બર ડિસેમ્બર બે હજાર ચોવીસમાં કર્યું હતું. ઓકે, સો નવેમ્બર બે હજાર ચોવીસના અંતમાં આપણાનું ટ્રાયલ સક્સેસફુલી કરી લીધા છે. આગળના દિવસોમાં તમે જોશો કદાચ આપણે પણ હાઇપરસોનિક મિસાઇલ ડેવલપ કરશું. હાલમાં જ ભારતીય સેનાએ સૌપ્રથમ વખત એફપીવી કામિકેઝ ડ્રોનનું સફળતાપૂર્વક પરીક્ષણ કયા સ્થળેથી કર્યું? ડીઆરડીઓએ તૈયાર કરેલું છે કામિકેઝ ડ્રોન અને આ પંજાબમાં ખાતેથી ડ્રોનનું સફળ પરીક્ષણ કરેલું. ઇલોન મસ્કની social media company X, okay, એમણે IT અધિનિયમ બે હજારની ધારા સેવન્ટી નાઇનનો ઉપયોગ કરી અને ભારત સરકારના કયા પોર્ટલ વિરુદ્ધ કેસ દાખલ કર્યો છે? ઇલોન મસ્કની જે સોશિયલ મીડિયા કંપની છે એક્સ, જે ભૂતકાળમાં ટ્વિટરના નામથી ઓળખાતી હતી, ઓકે, હવે એક્સ બની ગઈ છે. તો આ જે છે, ઓકે, એને ભારત સરકારનું જે પોર્ટલ છે, ઓકે, સહયોગ પોર્ટલ, એના ઉપર કેસ દાખલ કર્યો છે IT અધિનિયમ બે હજારની ધારા સેવન્ટી નાઇન.
પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા કયા સ્થળેથી બિડકિન ઔદ્યોગિક ક્ષેત્રનું ઉદ્ઘાટન કરવામાં આવેલું? મહારાષ્ટ્ર ખાતેથી કર્યું. ચર્ચામાં રહેલ નવ વર્ષ રોશ હસના આ કોની સાથે સંબંધિત છે? યહૂદીઓનું વર્ષ છે નવું વર્ષ. ઓકે, હાલમાં ચર્ચામાં રહેલ અલિયાનગર કયા રાજ્યમાં છે? મહારાષ્ટ્રમાં આવેલું છે. કેન્દ્ર સરકારે નક્સલ મુક્ત નક્સલ મુક્ત ભારત બનાવવા માટે કયા વર્ષનો લક્ષ્યાંક રાખ્યો છે? એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં ગૃહમંત્રી અમિત શાહે કીધું છે કે ભારતને નક્સલ મુક્ત આપણે બનાવી દઈશું. એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસની ડેડલાઇન આપી છે. ડેડલાઇન વાળા ક્વેશ્ચન છે, ઓકે, એ કોને વધારે ગમે? જીપીએસસી વાળાને વધારે ગમે. ચર્ચામાં રહેલ the great કોન્સી કોન્સિલિએટર પુસ્તક છે, આ કોના દ્વારા લખવામાં આવ્યું છે? લાલ બહાદુર શાસ્ત્રી સાથે સંબંધિત છે. તે ભારતના બીજા વડાપ્રધાન હતા. ઓકે, અને સંજીવ ચોપડાએ આ પુસ્તક લખ્યું છે. ઓકે, તો આન્સર આવશે સંજીવ ચોપડા. જળ સંરક્ષણ હેઠળ ભગીરથી એપનું લોન્ચિંગ કોણે કર્યું? ઉત્તરાખંડ સરકારે કર્યું. હાલમાં જ ગૃહમંત્રી અમિત શાહે મહારાજા અગ્રસેનની પ્રતિમાનું અનાવરણ કયા રાજ્યમાંથી કર્યું? હરિયાણામાંથી કર્યું. આઈસીઆરે નવી જાત વિકસિત કરી છે કંદ, એક કંદની, કાંડ નહીં કંદ. ઓકે, તો એ એનું નામ છે S P nine five slash four. આ શેની જાત છે? એ સક્કરિયાની જાત છે. ઓગણીસો ત્રાણુંમાં પ્રોજેક્ટ ટાઈગરીની ટાઈગર સૌ પ્રથમ વખત છે આ કયા ટાઈગર રિઝર્વથી શરૂ થયો હતો? તો જીમ કોર્બેટ ટાઈગર રિઝર્વ ખાતેથી પ્રોજેક્ટ ટાઈગર શરૂ કરવામાં આવ્યો હતો ઓગણીસો ને તોતેરમાં. આ પ્રશ્ન પૂછાયેલો હતો psi. પ્રોજેક્ટ ટાઈગર ક્યારે શરૂ થયો ક્વેશ્ચન હતો. આપણે ટાઈગર રિઝર્વનો આખો gk માં પીડીએફ આપેલી છે, તો એમાં આ બધી વસ્તુ છે જ. ઉદગારી પુરસ્કાર એના વિજેતા માયના સ્વામી છે. એને કયા સામ્રાજ્યના અભિલેખોની શોધ કરી હતી? એ વિજયનગર સામ્રાજ્યની શોધ અભિલેખોની શોધ કરી હતી. ઓકે, માફ કરજો, ફરી એકવાર ક્વેશ્ચન વાંચી દઉં. ઉગાદી પુરસ્કાર એના વિજેતા છે માયના સ્વામી. એમણે કયા સામ્રાજ્યના અભિલેખો શોધ્યા હતા? તો આ વિજયનગર સામ્રાજ્યના અભિલેખો એમણે શોધ્યા છે. હાલમાં જ કેન્દ્રીય મંત્રી પ્રહલાદ જોશી દ્વારા દેશના સૌથી મોટા પાંચ પોઈન્ટ ચાર ગીગાવોટના હાઈટેક સોલાર સેલ વિનિર્માણ પ્લાન્ટ છે એનું ઉદ્ઘાટન કયા સ્થળેથી કર્યું? ગુજરાતના ચીખલી ખાતે ત્યાંનું ઉદ્ઘાટન કરવામાં આવેલું હતું. એના પછીનું ક્વેશ્ચન છે, ચન્ના નાચી નામની માછલીની નવી પ્રજાતિ કયા રાજ્યમાંથી મળી? મેઘાલયમાંથી મળી. અને સ્કૂલ ચલે હમ બે હજાર પચીસ અભિયાન કયા રાજ્યએ શરૂ કર્યું? મધ્યપ્રદેશે શરૂ કર્યું.
અને મનરેગા મજદૂરીનું મૂલ્ય એક એપ્રિલ બે હજાર પચીસથી થ્રી ફોર્ટી નાઇન રૂપિયા જૂનું મૂલ્ય છે એ વધારીને કેટલું કર્યું નવું? થ્રી સેવન્ટી કરી દીધું. ત્રીસ રૂપિયાનો વધારો કર્યો, સોરી, વીસ રૂપિયાનો વધારો કર્યો એપ્રોક્સ. તો આ તમામ શ્રમિકોને લાગુ પડશે, ઓકે, જે મેલ છે અને ફિમેલ છે બંનેને. ઓકે, સો આ સાથે ઓગણીસમી તારીખના વિડીયોને અહીંયા રજા આપીએ. આવતીકાલે જીપીએસસીનું પેપર છે, સો વીડિયો થોડોક વહેલો પબ્લિશ કરવાનો પ્રયાસ રહેશે. ઓકે, મોસ્ટલી ઘણા લોકોને પોતાના ગામમાં જ સેન્ટર આવેલા છે જીપીએસસીમાં. સો આ વખતે આપણે એનો આભાર માનીએ કે આ વખતે બહુ ચેન્જ નથી કર્યા સેન્ટરમાં, સો એ માટે આપણે આભાર માનશું. ઓકે, ચાલો, તો આવતીકાલ માટે ઓલ the best અને આવતીકાલે પણ સવારના વીડિયો જોઈને જજો એવી આપ સૌને રિક્વેસ્ટ છે. ચલો, તો હવે વીસમી એપ્રિલના વિડીયોમાં મળશું, ત્યાં સુધી રજા લઈએ. ઓકે.